જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ છો. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છે અને આવી ગયા છે દુકાને. સવાર સવારમાં દયણા આવ્યા હતા, ઘંટી પણ ચાલુ જ છે અને આપણે જઈએ દિયોદર તો ભાઈ દળશે. તો ચલો હવે મળીએ સીધા દિયોદર જઈને. તો મિત્રો, કોલેજમાં આવી ગયા છીએ, હવે લેક્ચર શરૂ થઈ જશે. આનંદભાઈ. તો મિત્રો, ટેસ્ટ હતો પૂરો થઈ ગયો છે અને જઈ રહ્યા છે હવે નીચે. આ છે આપણા સુરેશભાઈ. કેવો ગયો ટેસ્ટ સુરેશભાઈ? એક નંબર
લખવાની બાકી.
Test test test.
આપણી આવશે બીજું કઈ નહીં. એટલે થોડુંક
તો ચલો મિત્રો, હવે જઈએ બસ સ્ટેશન બાજુ. મિત્રો, આવી ગયા છે બસ ડેપો. તો મિત્રો, રિસેસ પૂરી થઈ ગઈ છે અને આવી ગયા છે રૂમમાં. રૂમમાં અમારા આનંદભાઈ આનંદભાઈ અમારે પીસીઆર વિશે માહિતી ભરી રહ્યા છે.
એક પ્રશ્ન શીખવાડ્યો ભાઈને, ટેસ્ટ હતો.
તો મિત્રો, નીકળી ગયા ઘરે. ગાઈસ, હવે જઈ રહ્યા ઘરે. તો મિત્રો, હવે મળીએ ઘરે જઈને. તો મિત્રો, દિયોદરથી ઘરે આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે ખેતર નવરું થઈ ગયું છે. આ સાઈડ પાછળ છેડવાનું ચાલુ છે અને અહીંયા આપણે ખરું કટર પેલું લગાવી દીધું હતું, તો કલ્ટી લગાડીને છેડવાનું ચાલુ છે. મિત્રો, શાકભાજી તમે જોઈ શકો છો, ટમાટા બહુ સરસ આવી ગયા છે, બસ પાકણીમાં જ આવ્યા નથી. હવે બસ એ પણ પાકા થઈ જશે. અને મરચાં પણ જોઈ શકો છો મિત્રો, બહુ જોરદાર આવ્યા છે. તો કાલે સવારે પહેલાં મરચાં વીણી લઈશું, કારણ કે દુકાને વેચાઈ જશે. પહેલાં પણ લઈ ગયા હતા બે ત્રણ કિલો જેવા, એ વેચાઈ ગયા છે, એટલે કાલે પણ લઈ જઈશું. તો મિત્રો, જોઈ શકો છો કે ટ્રેક્ટર એકદમ ચાલુ છે. પહેલું ખેતર અહીંયાથી ગયા ત્યાર તો કપાસ બધું હતું, પણ આવ્યા એટલા ઘડી બધું કમ્પ્લીટ ખેતર કરી દીધું છે. તો મિત્રો, આપણે આ સાઈડ વાવવાની છે કિલા કાકડી ને આ સાઈડ બીજા બધા ઘઉં કરી દેવા છે. ને મિત્રો, સાંજનો સમય છે, વાતાવરણ તમે જોઈ શકો છો, સૂર્ય સૂર્યાસ્ત થઈ રહ્યો છે. લેકિન તો ચલો મિત્રો, હવે જઈએ દુકાન બાજુ, કારણ કે હજુ દૂધ ભરાવવા પણ જવાનું છે. ઘરે જઈએ અને દૂધ ભરાવી આવીએ, પછી જઈએ દુકાન બાજુ. તો ચલો મિત્રો, આજ તો શેડા છે જ ને, ઘઉં કે કાકડી બધું થશે નહીં, તો આ શેડાઈ જાય એટલે કાલે વહેલા સવાર સવારમાં ઘઉં પહેરી દઈએ અને પછી સાંજના સમયે કાકડી પણ વાવી દઈએ. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, અંધારું થઈ ગયું છે અને ફરી આ અમારા બા વળી ભેડાવા આવ્યા છે ભેડું. તો હવે ફરી જોઈ શકો છો, રાતની પણ ઘંટી ચાલુ કરવી પડશે. તો ચલો મિત્રો, એમને ભેડે આપી દઈએ.
એટલે થોડા ઘઉં ભરડા.
તો મિત્રો, ભેડવાનું ચાલુ છે. દુકાનને ઘંટી વધાવી દીધી હતી, પણ ફરીથી ગ્રાહક આવ્યા હતા તો ફરી ઘંટી ચાલુ કરી દીધી છે. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. મિત્રો, એક દયણું હતું, બસ ભેડીને આપી દીધું છે અને હવે દુકાન તો વધાવી લીધી હતી, પણ હવે ફરીથી ચલો, હવે આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.